હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું વહેલા ઉઠી ગયો છું. અત્યારે વાગ્યા છે 5. હું 4 વાગ્યાને ઉઠી ગયો છું અને જલ્દીથી તૈયાર પણ થઈ ગયો છું, કેમ કે અમારા લોકોને જવાનું છે આજે મુંબઈ. અમે શનિ, રવિ, સોમ 3 દિવસ મુંબઈ રહીશું, કેમ કે અમારે જવાનું છે સિદ્ધિવિનાયક મંદિર દર્શન કરવા માટે અને ફરવા માટે. તો અમે લોકો તો રેડી થઈ ગયા છીએ અને અમે લોકોએ મુંબઈ જવા માટે બે બેગ કર્યા છે, જે હું તમને દેખાડીશ. તો આ બે બેગ અમે રેડી કરી દીધા છે અને આ બે બેગ લઈને અમે જવાના છીએ. આ છે પૂજાનું બેગ અને આ અમે લાસ્ટ ટાઈમ લઈ ગયા હતા એ સેમ ટુ સેમ બેગ જ છે. તો ખરેખર બહુ મજા આવવાની છે. અને જોઈ શકો છો, પૂજા જે છે તે અત્યારે તૈયાર થઈ ગઈ છે, ખાલી માથું ઓરી રહી છે. હેને પૂજા?
હા.
મુંબઈ આવો છો ને તારે?
મારા લીધે તો તું આવે છે.
<laughs> એવું છે? સારું છે, જલ્દી કર, બહુ મોડું થઈ જશે, કેમ કે આપણે 6:45ની ટ્રેન છે.
તૈયાર જ છું મસ્ત.
બરાબર ને? હમણાં આવી જશે પેલા ભાઈ લેવા માટે 5:30.
રેડી છું.
રેડી જ છો ને? ઓકે. પૂજા પણ રેડી થઈ ગઈ છે. હમણાં 5:30 વાગે ઓલરેડી. અત્યારે કેવું છે કે અત્યારે ઉબેર છે ને બહુ ઓછી મળે છે સવારમાં, તો રિસ્ક ઉઠાવવા નહીં, કેમ કે સવારના 6:30 પછી, મીન્સ કે 6:45ની ટ્રેન છે. જો એ ટ્રેન છૂટી જાય તો પછી લોચા પડી જાય. તો અમારા લોકોની અહીંયાથી અમે બુક કરાવી છે, તેજસ કરીને જે ટ્રેન છે તે બુક કરાવી છે. તે બહુ સારી એવી છે. મેં પહેલાં પણ એક્સપિરિયન્સ લીધેલો છે આ ટ્રેનનો અને ખરેખર બહુ સારી એવી ફેસિલિટી આપે છે અને સર્વિસ પણ બહુ સારી હોય છે. તો અમે લોકો હવે જલ્દીથી અહીંથી નીકળી જઈશું. અને પણ અત્યારે મમ્મી પણ ઉઠી ગઈ છે. અમે જેટલા વાગે ઉઠે એટલા વાગે મમ્મી ઉઠી ગઈ છે. અને મમ્મી પણ શું કરે છે, ચલો હું તમને દેખાડીશ. મમ્મી, જય માતાજી.
જય માતાજી.
શું?
ચા બનાવું બેટા.
જોઈ શકો છો, મમ્મી જે છે તે સવારમાં ઉઠી ગઈ છે અને ચા બનાવી રહી છે અમારા માટે.
મારે લોકોને જવાનું છે, તો અમે લોકો નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને તૈયારી બધી જ થઈ ગઈ છે. અને હવે અમારે 5:30 વાગે નીકળવાનું છે, પણ હજુ વાગે છે 5:15, એટલે હવે અમે લોકો ચા દૂધ અને પી લઈશું. ત્યાં સુધી 5:30 થઈ જશે અને અમે રેડી કમ્પ્લીટ થઈ ગયા છે ટાઈમ ટુ ટાઈમ. શુભમ છે તો મોજા પહેરવાની તૈયારી કરી રહ્યો છે. તો અત્યારે હું પણ મોજા પહેરી રહી છું અને હું ઘોડાસર ગઈ હતી ત્યારે મારા ભાભીએ નવા સરસ સરસ મોજા લઈ આપ્યા છે, જે એક છે આ બ્લેક છે, એક આ ઓરેન્જ છે, આ પિંક છે જે હું અત્યારે પહેરીશ, અને બીજો એક કલર છે જે બહુ સરસ છે, અને બીજો એક છે તે આ. પણ હું બે એક્સ્ટ્રા મોજા લઈ જઈશ, કારણ કે બૂટ જ પહેરવાની છું, એટલે ત્રણ જોડી તો બહુ થઈ ગયા મોજા. તો હવે અમે લોકો ચા દૂધ પી લઈશું.
ચલો પૂજાબેન, આવજો. મમ્મી, જય શ્રી કૃષ્ણ. ચલો પપ્પા, જય શ્રી કૃષ્ણ. તમારા લોકોની ગાડી આવી ગઈ છે, અમે લોકો જઈશું સ્ટેશન.
તો અમે લોકો ટ્રેનમાં બેસી ગયા છીએ અને તેજસ કરીને ટ્રેન છે, ફૂલ એસી ટ્રેન છે, સરસ વાર છે 15 મિનિટની. અમે લોકો 5:30 વાગ્યાના નીકળ્યા હતા અને અત્યારે વાગ્યા છે સવારના, કેટલા વાગ્યા છે શુભમ? 6:30 થઈ ગયા છે અને 6:40ની ટ્રેન છે, એટલે 10 મિનિટ વહેલા પહોંચ્યા છીએ, સારું વહેલા નીકળી ગયા. શુભમ તો કહેતો હતો કે 6 વાગે નીકળીશું, મેં કહ્યું ના ના, 5:30 નીકળી જઈશું, વહેલા આવે તો ફાયદો થયો. એ લોકોને ટ્રેનમાંથી પાણીની બોટલ મળી છે, મારી એક અને શુભમની એક. ડિનર સાથેની ટ્રેન છે, તો સ્ટાર્ટિંગ અમારું થયું છે પાણીની બોટલથી. તો અમારા બંનેની બે બોટલો આવી ગઈ છે. એક આ મારી છે અને આ શુભમની છે અને એક્સ્ટ્રા બોટલ લીધી છે અમારી અલગ છે. અને અહીંયા આ ડિનર માટેનું બી છે, લંચ માટેનું બી છે, એ અમે તમને પછી બતાવીશું કેવું છે.
અત્યારે વાગ્યા છે 6:40 અને અમારી ટ્રેન ચાલુ થઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો. અમારી ટ્રેન કાલુપુરથી નીકળી ગઈ છે. પૂજા જે છે તે આરામથી જોઈ રહી છે. તો અમે લોકો અમદાવાદથી નીકળી ગયા છીએ અને અપ્રોક્સ I think 12:30 સુધીમાં અમે બોરીવલી પહોંચી જઈશું અને ત્યાંથી પછી દાદર જવાનું છે.
ટ્રેનમાં ન્યૂઝપેપર પણ આવ્યું છે, તે પણ ફ્રીમાં આવ્યું છે. કયું છે તેમને બતાવું. શુભમ, કયું ન્યૂઝપેપર આવ્યું છે?
જે તમારે જોઈતું હોય, ઇંગ્લિશ, ગુજરાતી, જે પણ.
એવું છે, તે કયું લીધું છે?
ઇંગ્લિશ.
ઓહો, ફાવે છે તને ઇંગ્લિશ?
હમ, ફાવે.
બરાબર. શું નામ છે ન્યૂઝપેપરનું?
એ નામ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા.
એવું છે એમ? ઓકે. શુભમ અત્યારે ન્યૂઝપેપર વાંચી રહ્યો છે અને હવે ત્યાં સુધી હવે થોડીક વાર હું સૂઈ જાઉં છું, કેમ કે મને બહુ જ ઊંઘ આવે છે. અમારે લોકોને આવ્યું છે બિસ્કિટ આવ્યું છે. આ કોફી માટેની કોફી આપી છે, તેનો સુગર છે અને આ કંઈક છે, પાવડર લાગે છે, દૂધનો પાવડર લાગે છે. આ શું છે શુભમ?
દૂધ.
તો આ દૂધ માટેનું છે, આ કોફી છે અને આ ખાંડ છે. આ ત્રણ કોફી માટે છે અને જેને ચા પીવી હોય તેના માટે આવું આવ્યું છે, તેને ચા માટે છે. પણ હું કોફી પીવાની છું અને શુભમ છે તે ચા પીવાનો છે અને તેને તે પાવડર તેમાં નાખી દીધો છે.
આમાં નાખી દીધી અડધી.
મારી કોફી રેડી થઈ ગઈ છે અને શુભમની છે તે ચા છે તે રેડી થઈ ગઈ છે. અને તેમને અમને આ સ્ટીક છે, સ્ટીક આપી છે અને સ્ટીકથી હું હલાવી દઈશ, તેમાં બધું ઓગળી જશે. અમે લોકોએ જોયું કે હવે અમે લોકો નાસ્તો કરી દઈએ. મારી કોફી છે અને શુભમની ચા છે. હું થોડી ચા બી ટેસ્ટ કરીશ અને કોફી બી ટેસ્ટ કરીશ અને પછી કહીશું કે કેવી છે. ટ્રેનમાંથી સેનિટાઈઝર પણ આપ્યું છે, જે શુભમ તમને બતાવું છે, તે સેનિટાઈઝર કરી દીધું છે અને મેં હજુ કર્યું નથી. આ મારું સેનિટાઈઝર છે જે અહીંયાથી આપ્યું છે, ઘણું સારું કહેવાય. તમે લોકો જોઈ શકો છો, સેનિટાઈઝર આપ્યું છે તે. શુભમે ચા લીધી હતી અને ચા ટેસ્ટ કર્યો તો બહુ સરસ છે અને મેં કોફી લીધી હતી, પણ કોફીનો ટેસ્ટ એટલો સારો નથી, બોગસ કોફી છે, કારણ કે મને ભાઈ જ નથી સહેજ બી, એટલે મેં પીધી નથી. પણ શુભમે ચા પી લીધી છે. ચા મેં ટેસ્ટ કર્યો, સારો છે અને કોફી આવો તો કોફી ના લેતા હવે.
તો અત્યારે અમારી ગાડી ઊભી રહી છે કારણ કે અહીંયા ક્રોસિંગ છે. તો અત્યારે અમે પહોંચ્યા છીએ નડિયાદ. તો ક્રોસિંગ પતશે પછી મારી ગાડી ઊભી છે. તો હવે ગાડી ઉપડી ગઈ છે. તો અમે લોકો બરોડા ક્રોસ કરી દીધું છે અને અત્યારે વાગ્યા છે 8:15 અને અમારા લોકોનું બ્રેકફાસ્ટ આવી ગયું છે, જે હું તમને દેખાડીશ. જોઈ શકો છો કે પૂજાનું પણ આવી ગયું છે અને પૂજા જે છે તે ઓપન કરી રહી છે. જો તો પૂજા, શું છે? તો આપણે
આમાં બટેકા પૌવા છે.
બટેકા પૌવા આવ્યા છે અને એમાં ખમણ છે.
જોઈ શકો છો. એની અંદર ખમણ છે બે.
આ જે છે કુકીઝ છે ને?
આ કેક છે, કેક છે, આવી કેક આવે છે મીઠી.
પૂજા, ફેવરેટ છે ને તારી?
હા, મારસા છે.
દહીં.
આ દહીં આપ્યું છે.
અને આ બધી જે છે તે સ્પૂન ટાઈપનું છે ને, હાઇજેનિક?
અને આ ચમચી છે. હા, લખ્યું છે હાઇજેનિક છે.
ઓકે, અને બીજું સાથે સાથે આ લોકોએ સેનિટાઈઝર પણ આપેલું છે.
આપ્યું છે.
અને સોસ પણ આપેલો છે.
સોસ આપ્યો છે.
ઓકે, મજા કરો ત્યારે.
હા, લોકોએ નાસ્તો કરી દીધો છે અને પૌવા હતા, બટેકા પૌવા, તે ટેસ્ટમાં બહુ જ સરસ હતા. ખમણ હતા, એક ખમણ ખાધું છે, એટલે ખમણ ઓછા ભાયા હતા. કેક સરસ હતી. માઝા મેં પીધી નથી, મને ભાવતી નથી, અને શુભમે તે માઝા પી લીધી છે. અને શુભમ છે તે હાથથી ટિશ્યુ પેપર પણ આપ્યું છે અહીંયા, તો તે ટિશ્યુ પેપરથી હાથ લૂછી રહ્યો છે. તો હવે અમે થોડીક વાર હવે આરામ કરી દઈશું. એ લોકોએ વાઇપ્સ પણ આપ્યા છે હાથ લૂછવા માટે, બહુ સારું કહેવાય. તમે લોકોએ જોયું કે સુવિધા બહુ જ સારી છે. આ ટ્રેનમાં આવવું જોઈએ. હજુ તો 8:30 જ વાગ્યા છે અને નાસ્તો પણ આવી ગયો છે.
તો આ લોકો બધાને લંચ સર્વ કરે છે. વેજ હોય વેજ અને જે નોનવેજ હોય નોનવેજ. શું છે પૂજા? જો તો બગા, તો જોઈ શકો છો પૂજા. ઓહો, આ શું છે પૂજા?
પુલાવ લાગે છે.
પુલાવ છે કે બિરયાની છે?
ખબર નહીં.
વેજ બિરયાની લાગે છે. સંભાર છે ને?
એવું જ કંઈક છે.
તો વેજ બિરયાની છે, સંભાર છે અને આ છે અમૂલનું દહીં. ભૂખ લાગી છે પૂજા?
ના, નહીં લાગી, પેટ ભારે છે અત્યારે. આટલું બધું નહીં ખવાય. આપણા ચમચી માટે જો.
જમવું તો પડશે ને પણ. યસ, ઓકે, મારું પણ આવી ગયું છે, તો હું અને પૂજા હવે જમી લેશું.
તમે લોકોએ જોયું, અમે લોકોએ જમી લીધું છે અને લાસ્ટમાં આવ્યો છે આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ આવ્યો છે, તે આવ્યો છે તે અમૂલનો.
Made from milk.
શુભમને તો આજે જલસા પડી ગયા છે બધું. આમ તો આઈસ્ક્રીમ ભાવતા નથી, અત્યારે બધું ખાય છે.
લઈ લેવાનું બધું.
બહુ સારું ડાયો. અમારે બે જણના આઈસ્ક્રીમ આવ્યા, પણ મેં પાછો મોકલાવી દીધો છે, કેમ કે બહુ ખવાઈ ગયું છે, હવે પેટમાં જગ્યા રહી નથી. કેમ કે હવે આઈસ્ક્રીમ તો ખાવું નથી. કોઈ વરસાદ પડ્યો જ છે બધી જગ્યાએ, એના લીધે એટમોસ્ફિયર ચેન્જ થઈ ગયું છે. અને હવે અમે મુંબઈ અડધો કલાક કે કલાકમાં પહોંચી જઈશ. અને શુભમ, પહોંચી જઈશ.
હમ.
શુભમ જો આઈસ્ક્રીમ ખાવામાં મશગુલ થઈ ગયો છે. આમ કે છે આઈસ્ક્રીમ નહીં ખાતો, આઈસ્ક્રીમ ખાવ તો મને ગળામાં દુખે અને એવું બધું થાય છે.
દૂધનો જ એકદમ દૂધ જોશ મેલા.
આવું છે. ઓકે, મારું પેટ તો એટલું બધું હાઉસફુલ થઈ ગયું છે. ચલો શુભમને પૂછે કે તેનું પેટ હાઉસફુલ થયું છે કે નહીં. શંભુ, તારું પેટ હાઉસફુલ થયું કે નહીં?
યસ, હવે નહીં ખવાય કશું.
એવું છે એમ ને? બરાબર. એ તો અમને કહે છે પછી પાછું કંઈક થોડુંક મળશે પાછું ખાઈ લે એવો છે. શુભમનું ભરોસો ના કરે ખાવામાં. છે તો સામાન લઈને બહાર જઈ રહ્યો છે અને પાછળ હું છું.
તો અમે લોકો ટ્રેનમાંથી નીચે આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 1:45 અને અમે ઓટો કરી છે, તે આવે છે અને ત્યાંથી અમારે 5 કિલોમીટર દૂર છે હોટલ અને તેનું ભાડું 180 રૂપિયા છે. તો તે આવે પછી અમે લોકો બેસી જઈશું. અને બહુ જ ગરમી છે, પરસેવો બી બહુ જ છે. એ સારું છે કે નાઇટ ડ્રેસ જેવું જ પહેરીને આવ્યા છે, બહુ વાંધો નથી. અને શુભમ જોઈ શકો છો, તેને બેગ આગળ લગાવી દીધી છે. અત્યારે હાલત બહુ જ ખરાબ છે અને ભીડ તો બહુ જ છે અહીંયા, તો ભયંકર ભીડ છે અહીંયા. અહીંયા મોસ્ટ બધી ઓટો જ છે, બ્લેક કલરની જ છે અને અમારી લોકોની ઓટો આવી ગઈ છે જે અમે કરી છે તે વેન આવી છે અમારી. અમે લોકો અત્યારે વાગ્યા છે બપોરના 2:30 અને અમે લોકો રૂમમાં આવી ગયા છીએ અને અત્યારે બહુ જ થાકી ગયા છીએ, એટલે હવે અમે લોકો આરામ કરીશું અને જ્યાં પણ જઈશું હવે અમે ત્યાં સાંજે જઈશું. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌપ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.